તો જય શ્રી કૃષ્ણ મિત્રો, પહેલાં તો આવી ગયો તો કોલેજને, પછી નીકળી ગયો પાછું કોલેજથી બહાર ને આવી ગયો મેઇન ગેટ. અને જવાનું હતું દિવાળીબા પોલિટેકનિક, તો રિક્ષા પકડી લીધી ને પહોંચી ગયો દિવાળીબા પોલિટેકનિક. પહેલી વાર આવતો હતો તો બહુ જ આમ આનંદમાં હતો અને પહોંચી ગયો સીધો મેઇન બિલ્ડિંગ પર. માલીબાની જ બીજી બ્રાન્ચ છે તો જરાક એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેમ લાગશે ને. અહીંયા હતો સેશન ને આ મિત્રો હતા દિવાળીબાના, પણ ધ્યાન નહોતા દેતા ને પછી થઈ ગયો સેશન શરૂ. અને સરે થોડું ઘણું બુકમાં ભણાવીને પાછું પ્રોજેક્ટરમાં ભણાવ્યું ને એ પ્રોજેક્ટરમાં ભણાવેલું આપણે થોડુંક ઇમ્પ્લિમેન્ટ કરી દીધું. અને આજનો સેશન પૂરો થઈ ગયો હતો અને અમે બધા બેસી ગયા હતા પાછા બસમાં. અને એ બસમાંથી ઉતરીને પાછા મેઇન ગેટથી બેસી ગયા હતા આ કોલેજની બસમાં બારડોલી જવા માટે. બારડોલી આજે જોયું તો આખી દુનિયાનો માણસો અહીંયા જ હતો સુરત જવા માટે. અને એ જોતાં જોતાં બેસી ગયો તો હું પાળીએ. અને અહીંયા વજુભાઈ પોઝ આપવા મળ્યો. પોઝ આપવાની સાથે જ બસ આવતા વજુભાઈ બધાને ચડાવવા ગયો હતો, પણ પોતે ફિટ થઈ જતા એને ઉતારવા જવો પડ્યો. અને ભીડ જોઈને ખબર તો પડી જ ગઈ છે અમારો વારો પણ ન જ આવ્યો ને અમે બસમાં ઊભા રહી ગયા. અને સુરત પહોંચવા આવ્યા ત્યારે અમને જગ્યા મળી. અને સુરાણી ત્યાં આવા નખરા કરવા મળ્યો, બોલો હજી નાનો છોકરો જ છે. અને આ બધું કરતાં કરતાં પહોંચી ગયા હતા અમે સુરત. અને સુરતમાં પણ લાલ કિલ્લો આવેલો છે એ જોઈને આવી ગયો તો હું ઘરે. જય શ્રી કૃષ્ણ.